સરીગામ ખેડૂતોએ વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મુંબઈ પાંજરાપોળ ટ્રસ્ટ સામે છેતરપિંડીના લગાવ્યા આક્ષેપ. મુંબઈ પાંજરાપોળે 200 એકર જમીનની પરવાનગી રદ થઈ ગયા બાદ પણ સરકારી પરમિશનની અવગણના કરી હતી, જે બાદ સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ કરીને જમીન નામ પર કરાવી લેતા વિવાદ વકર્યો છે. ઉમરગામ પાલી કરમબિલ્લીના આજુબાજુના ખેડૂતો હવે લડતના મૂડમાં જોવા મળી રહ્યા છે. સમગ્ર જમીન કૌભાંડ મામલે તપાસ થાય અને ન્યાય મળે તે હેતુથી આવેદનપત્ર આપ્યું છે. આવનારા 8 દિવસોમાં તપાસ ન થાય તો મોટી સંખ્યામાં ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરીના બહાર ભૂખ હડતાલ પર બેસીને વિરોધ કરશે એવી ચીમકી અપાઈ છે.
હું સરીગામ ખેડૂત એસોસિએશનનો પ્રમુખ છું અને અમે એટલા માટે આજે ભેગા થયા છે કે તાલુકા ઉમરગામમાં પાલીકરંબેલી કરીને ગામ આવ્યું છે. એ ગામમાં 1992માં મુંબઈ પાંજરાપોળ ટ્રસ્ટે 200 એકર જમીન ખરીદેલી. હવે એ જમીનમાં ગવર્મેન્ટે જે તે સમયે એ લોકોને 63 ગણી પરવાનગીના માટે પરવાનગી આપેલી, પણ ગવર્મેન્ટે તપાસ કરતાં એ પરવાનગીનું કોઈ પાલન થયેલ નથી, જેથી 84C હેઠળની કાર્યવાહી સરકારે કરેલી. હવે એ કાર્યવાહીમાં 1992 અને 2011માં ખેડૂત તરફી ચુકાદો આવી ગયેલો. એ લોકોની પરમિશન ડિનાયલ થઈ ગયેલી, છતાં પણ એ લોકોએ પરમિશનને અવગણના કરી, સરકારી રેકોર્ડ જોડે છેડછાડ કરી, સરકારને ખોટા કાગળો બતાવી આ જમીનના દસ્તાવેજો કરાવી લીધેલા અને 2011માં એનું કૃષિ પંચ જે તે સમયના મામલતદારે 84C હેઠળ દાવો ચલાવી ખેડૂતોને એમનો હક પરત અપાવેલો છે અને ખેડૂતોને એ જગ્યા પરત અપાવેલી છે. પણ કાયદાના ઘણા બધા ભાગ છે, એ ભાગ સ્વરૂપે ટ્રસ્ટને તો કોઈ ફરક પડતો નથી, એટલે એ લોકોએ વકીલ કરી હાઈકોર્ટમાં એન્ટ્રી અમારી અટકાવેલી છે, મંજૂર થવા નહીં દીધી, એના ઉપર સ્ટે છે. પરંતુ જે સરકાર જોડે ટ્રસ્ટે ખોટા કાગળો રજૂ કરી આ ખોટી રીતે દસ્તાવેજો કરાવેલ, એ બાબતે આજ રોજ મહેરબાન વલસાડ કલેક્ટરને અમે લોકોએ એક આવેદનપત્ર આપ્યું છે કે ફોજદારી પગલાં એ લોકો ઉપર કેમ ન ભરવા, કારણ કે એ લોકોએ આ 420 કરેલી છે, પરમિશન રદ થઈ ગયા હોવા છતાં પણ એ લોકોએ આ દસ્તાવેજ કરાવેલા છે. તો કાયદાની જોગવાઈ એવી છે કે એ લોકો ઉપર બકાયદા ફોજદારી પગલાં ભરી એ લોકો ઉપર ફર્સ્ટ એફઆઈઆર દાખલ કરવાની અમારી માંગ છે. અને જો 7 દિવસની અંદર સંપૂર્ણ તપાસ થઈ અને જો કોઈ એનો નિકાલ નહીં આવશે તો અમે તમામ 200, 300, 500 ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આ જ કલેક્ટર કચેરી ઉપર અમે આમરણાર્થ ભૂખ ઉપવાસ ઉપર બેસીશું. We for justice. અમને જસ્ટિસ જોઈએ આ બાબતનો.